સુરતના કાપોદ્રા વિસ્તારમાં બાઇક ચાલકે બીઆરટીએસ બસ ડ્રાઈવરને માર માર્યો હતો. પ્રતિબંધિત હોવા છતાં બીઆરટીએસ રૂટમાં બાઇક ચાલક ઘૂસી ગયો હતો અને ત્યારબાદ તેણે બસ ડ્રાઈવરને માત્ર હોર્ન મારવાને લઈને માર માર્યો હતો. આ સમગ્ર ઘટના બસમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. સાથે જ બસના ડ્રાઈવરે બાઇક ચાલક વિરુદ્ધ કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ પણ નોંધાવી છે. મળતી માહિતી પ્રમાણે કાપોદ્રા વિસ્તારમાં આવેલા રામચોક ખાતે ગત રાત્રે બીઆરટીએસ બસ પસાર થઈ રહી હતી. આ દરમિયાન મોટી સંખ્યામાં લોકો બીઆરટીએસ રોડમાં પોતાના વાહનો ચલાવી રહ્યા હતા. આ દરમિયાન એક બાઇક ચાલક વચ્ચે આવી રહ્યો હતો, જેથી બસનો ડ્રાઈવર સાઈડમાં ખસી જવા માટે હોર્ન મારતો હતો. બસનો ડ્રાઈવર હોર્ન મારતો હોવાથી બાઇક ચાલક એકદમ બસની વચ્ચે આવી અને બાઇક ઊભી કરી દીધી હતી. ત્યારબાદ દાદાગીરી પર ઉતરી આવ્યો હતો. બસના ડ્રાઈવરને અભદ્ર ભાષામાં વાત કરી માર માર્યો હતો. આ સાથે જ બસને પણ નુકસાન પહોંચાડ્યું હતું. બસ ડ્રાઈવરને મારતા તે સીટ પરથી નીચે પડી ગયો હતો. બસના ડ્રાઈવરને માર મારવામાં આવતા બસમાં રહેલા મુસાફરોએ પણ બૂમાબૂમ કરી હતી. ત્યારબાદ બાઇક ચાલક પોતાની બાઇક લઈને ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર ઘટના બસમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. હાલ તો આ સીસીટીવીના આધારે બસના ડ્રાઈવરે બાઇક ચાલક વિરુદ્ધ કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. સુરત પાલિકા દ્વારા સિટી અને બીઆરટીએસ બસ લોકોની મુસાફરી માટે ચાલુ કરવામાં આવી છે. જોકે સિટી અને બીઆરટીએસ બસો અકસ્માતોને લઈ સતત વિવાદમાં રહી છે, જેથી બસોની સ્પીડની લિમિટ ઓછી કરી દેવામાં આવી છે અને આ સાથે જ બસોમાં સીસીટીવી પણ લગાવવામાં આવ્યા છે. આ સાથે જ લોકોને પણ બીઆરટીએસમાં ન ચાલવા માટે પાલિકા દ્વારા સૂચનો આપવામાં આવી રહ્યા છે. Bureau report, S twenty four news, Surat.